નમસ્કાર મિત્રો, ફરી સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલ શિક્ષણ મંદિરમાં. મિત્રો, તમે જાણો જ છો કે આજે 24 ડિસેમ્બરના રોજ tet 1 પાસ ઉમેદવારો દ્વારા ગાંધીનગરમાં એક મહા આંદોલન કરવાનું આજે આયોજન થયેલું હતું. મિત્રો, તો તમે જોઈ શકો છો કે tet 1 પાસ ઉમેદવારો ગાંધીનગરમાં મોટા પ્રમાણમાં આમ જોઈએ તો હાજરી આપી છે. તો આજે જે કાંઈ ગાંધીનગરમાં tet 1માં જગ્યા વધારવા બાબતે ઉમેદવારો દ્વારા માંગણી સરકાર સામે મૂકવામાં આવી છે, તો તમે વિડીયોમાં જોઈ શકો છો મિત્રો. તો આજે જે કાંઈ મિત્રો નવી અપડેટ છે આ tet 1ની જગ્યા બાબતે, તો મિત્રો આજના તમામ માહિતી મિત્રો તમને હવે આ ચેનલમાં તમને સમયસર આજે મૂકતા રહીશું. તો ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આપણે જે કાંઈ માંગણી મિત્રો હશે, નવી અપડેટ એ તમારા સુધી આ જ ચેનલના વિડીયોના માધ્યમ દ્વારા તમારા સુધી પહોંચાડવામાં આવશે મિત્રો. તો આપણે જે કાંઈ ગાંધીનગરમાં ઉમેદવારો દ્વારા રજૂઆત થઈ છે તે એકવાર આપણે સાંભળીએ.
પણ એકથી જિલ્લામાંથી આવેલા પોતાનો કિંમતી સમય ફાળવી અને આપણે ગાંધીનગર સુધી આવ્યા બદલ બધાનો દિલથી આભાર વ્યક્ત કરું છું. મુખ્ય મુદ્દો એ કે ધોરણ 1થી 5 tet 1 પાસ શિક્ષક ઉમેદવારોની ભરતી, જે આપને ઘણા વર્ષોથી અન્યાય થઈ રહ્યો છે. આપ સૌ જાણો છો કે 6થી 8માં આંકડો છે આપણી સામે, એની બહુ મોટી ભરતી કરી છે, પણ 1થી 5માં બહુ ઓછી જગ્યા, કારણ કે પાસ ઉમેદવાર છે એનાથી ઓછી જગ્યા છે અને એ આપને અન્યાય થાય છે એવું નથી લાગતું તમને મિત્રો? એ માટે આપણે કોઈ તોફાન ગાંધી સિંધિયા માર્ગે, સત્ય અને અહિંસાના માર્ગે ચાલી અને આપણે આંદોલન કરવાનું છે. કાંઈ બીજું કોઈ પણ પ્રકારની તોફાન એવું કાંઈ કરવાનું નથી.
તો મિત્રો, જે કાંઈ આજે tet 1 પાસ ઉમેદવારો દ્વારા ગાંધીનગરમાં આંદોલન થઈ રહ્યું છે મિત્રો, તો તેની જે કાંઈ પલે પલની અપડેટ છે મિત્રો, એ આજે આપણે આ ચેનલના વિડીયો દ્વારા તમને માહિતી પહોંચાડીશું. તો ચેનલમાં જોડાયેલા રહેજો અને બીજા મિત્રો સુધી આ માહિતી પહોંચાડજો. તો મિત્રો, આજે જે કાંઈ નવી અપડેટ છે મિત્રો, એ આપણે સમયસર મૂકતા રહીશું. વિડીયો પસંદ પડે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.